તો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો વાજી જશે આપણે નવ ના નવ વાગે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને એ પણ આપણે બાર જેલા છીએ આજ. તો આ બાજુ અને તમે
તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અને આપણે આજ જઈ રહ્યા છે બહાર, એટલે કે આપણી હાહરી, એટલે ચુવાળમાં. તો તમે લોગની અંદર જોડાઈ રહેજો. આગળ તમને બતાવીએ આપણે ચિયા ગામ જઈએ, પણ જવાનું ચુવાળ બાજુ. તો લોગની અંદર જોડાઈ રહેજો, કારણ કે આપણે ઘેરથી નીકળ્યા હતા ત્યાં ઠંડી હતી, એટલે આપણે લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. તો આપણે મગુનાવાળા રોડ ઉપર આવીને લોગ સ્ટાર્ટ કર્યો હોય, તો તમે આગળ લોગની અંદર જોડાઈ રહેજો. જેમ
તો ગાઈસ, આપણે હવે મોડું થાય હોય એટલા માટે આપણે ઇકન જઈને અને વ્લોગ પછી બનાવશું. તો જઈને તમને બતાવીએ. તો આપણે હવે હેડીએ, ચમ કે રસ્તો આપણે લોબેનનો હ એટલા માટે. તો તો સુધી આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. હા, તો ગાઈસ, આપણે વાજી ગયા છે સાડા દસ ના સાડા દસ વાગે આપણે હવે બેચરાજીવાળા હાઈવે ઉપર આવી ગયા છીએ હવે. તો પહેલાં તો એકદમ ખાડા ખાડા હતા ને એટલે કંટાળો આવતો હતો, પણ આ બાજુ તો તમે જોઈ શકો કે મસ્ત રોડ થઈ ગયો, હાઈવે રોડ.
હા,
આ બાજુ પાછળ પણ તમે જોઈ શકો. તો આપણે હાઈવે રોડ ઉપર આવી ગયા આ બાજુ. તો હવે આપણે આવશે કયું ગામ આવશે એનું આપણે
બધી મગુ મગુના મગુના નહીં, આહજોલ.
આજોલ આવશે. હવે આપણે નદાહાથી બહાર નીકળી ગયા આ બાજુ.
બરાબર. હવે મારે આહજોલ આવશે, બે અઢી કિલોમીટરનો ગાળો થાય.
આપણે બે અઢી કિલોમીટર હશે. તો ગાઈસ, આપણે કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ગાઈસ, આપણે ફાઇનલી બાર વાગી ગયા અને બાર વાગે આપણે welcome પહોંચી ગયા છીએ. તો આપણે વાર હતી થઈ એટલા માટે કે રસ્તો આપણે લોબેડનો હતો એટલા માટે શાંતિ શાંતિથી આવ્યા છીએ. તો બાર વાગી ગયા અને હવે આ એવા પહેલાં ડાયરેક્ટ જ અમારે અમે તો જમવા બેસી ગયા અંદર. અને આ બાજુ જો મારા ભાઈ સર, એટલે ભાઈ એટલે મારા પપ્પા હો. જય માતાજી ભૈયા.
જય માતાજી.
હા, તો અમારે ભાઈ બેઠા છે આ બાજુ. તો આ બાજુ અમારે બે ગાયો તમે જોઈ શકો. અમારા કાજલબેન રોટલી કરવા જો રોટલી કરવા બેસી ગયા.
તાર ભાઈનું લેજે વધુ પડતો.
મારા ભાઈ આવી ગયા ને વિડીયોમાં. નહીં ભાઈ, ચેવું કહો, શરીર ઠીક છે ને?
હમ આવી ગયા. હવ સારું.
બસ તાન બાર વાગી ગયા આપણે ને આ બાજુ અંદર અમારે બતાવું તમને અંદર અમારા ફુલસંગ તો જમવા બેસી ગયા જો.
ચાલો જમવા બેસી ગયા આઈને તરત.
અને સબ્જી હે,
તુવેર ને વાલોડ ને મિક્સમાં સબ્જી છે અને આ ભાખરી છે.
તમે સબ્જી જોઈ શકો ગાઈસ આ બાજુ.
અમારે કુકાકા આ બાજુ બેઠા હી, જો.
કોઈ બોલવાનું નહીં, જય માતાજી કહેવાનું નહીં.
આ તો કો કો
જય માતાજી.
આપણે બે થોડા જ દાડા થયા તમને આય નહીં?
હા.
થોડા જ દાડા થયા. તો અમે પણ વૈકણ આપણે ભેંસની ભાળ હતી એટલા માટે આપણે ભેંસ લેવી હતી. તો ગાઈસ, આપણે ભેંસ માટે આજે આવ્યા હતા, નકર હમણાં જ આપણે એકણ આવીને જાય આપણે મારા કાકાની. તો આ બાજુ આપણે પણ જમવા બેસી જઈએ હવે. અને ચમ કે આપણે ફટાફટ હવે રાત રોકાવાનું નહીં અને નીકળવાનું હોય અને પાછો આપણે લોબેનનો રસ્તો હોય એટલા માટે આપણે તો આપણે ખેતરમાં એક વખત જવું હોય તો ખાઈને પછી જઈએ. તો આપણે ખેતરમાં જઈને અને તમને તુવેરને એવું બતાવીએ. તો તો સુધી આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે ખેતરમાં જઈને પછી કટ લઈએ, બરાબર ને?
ના પાડે.
કેટલા વાગ્યા અહીં? સાડા બાર થઈ ગયા.
અને વેણી હતું એનું.
તો ગાઈસ, આપણે
ખાડા બાર થઈ ગયા.
હા, તું વેરજે તું.
સાડા બાર થઈ ગયા ને હવે આપણે રોટલા બીજા ખાઈને તો આપણે હેડે છીએ.
ત્યાં કે તું હર જાતે ખુલ્લું જ છે, જા, પેલું ભરાયેલું હોય.
પહેલાં વાહમાં જવું હોય, વાહમાં જઈને અને પહેલાં ભેંસ જોવાની આપણે, તો ભેંસ જોઈને અને પછી ખેતરમાં જવું તુવેરો વેણવા. તો તો સુધી આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલું. ભાઈ, તમે આવો ને.
હોવે.
અમારે કોકાકા ને અને બધા અમે જઈએ, પહેલાં વાહમાં જઈએ, બરાબર.
તો મિત્રો, આપણે જે ભેંસ જોવા માટે આવ્યા હતા તો જોઈ લો, આપણે આરી જ ભેંસ છે. જોઈ લો, આરી પાડું આઠ દસ દાડા વિયાયેલી છે અને આરી આપણે રાખવાની છે. તો લગભગ ફાઇનલ જેવું કરી દીધું આપણે મને, બરાબર. તો લોગની અંદર જોડાઈ રહેજો.